સચીનમાં શ્રીનાથજી જ્વેલર્સમાં ચાર લૂંટારુઓ દ્વારા માલિકની હત્યા બાદ લૂંટની ઘટનાના પગલે સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી જવા પામી હતી. ઘટનાને પગલે પોલીસ આજે સ્થાનિક વેપારીઓ દ્વારા સ્વયંભૂ બંધ પાડીને ઘટનાનો વિરોધ નોંધાવ્યો હતો. સચિન સ્ટેશન બજાર સીવી માર્કેટના પહેલા માળ પર શ્રીનાથજી જ્વેલર્સમાં ગઈકાલે રાત્રે 8 વાગ્યાની આસપાસ ચાર લૂંટારુઓએ 3 રાઉન્ડ ફાયરિંગ કરતા દુકાનના માલિક આશીષ રાજપરાને ગોળી વાગતા તેનું મોત નીપજ્યું હતું, જ્યારે દુકાનમાં હાજર નઝીમ શેખ સહિત અનુપ સોની પર પણ ગોળીબાર કરતા તેઓ ઘવાયા હતા. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી જવા પામી હતી. પોલીસ ઉચ્ચ અધિકારીઓ સહિતનો કાફલો ઘટના સ્થળે ધસી ગયો હતો. બીજી તરફ શ્રીનાથ જ્વેલર્સમાં લૂંટની ઘટનાને પગલે સ્થાનિક વેપારીઓમાં ભારોભાર રોષની લાગણી જોવા મળી રહી છે. જ્વેલર્સના માલિકની હત્યા બાદ 10 લાખ રૂપિયાના ઘરેણાની લૂંટની ઘટનામાં આજે સચિન સ્ટેશન માર્કેટ વિસ્તારમાં આવેલી બજાર સજ્જડ બંધ રાખીને વેપારીઓ દ્વારા પોતાનો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. 300થી વધુ દુકાનદારોએ સ્વયંભૂ બંધ રાખી સુરક્ષા માટે માંગણી કરી હતી. વેપારીની હત્યાના શોકમાં અને ન્યાય માટે તમામ વેપારીઓએ બંધ પાડ્યું હતું.
મારું નામ વિનોદ છે. ત્યાં સચિન માર્કેટમાં મારી પણ દુકાન છે અને અમારી આ દુકાનની લાઇનમાં એક જ્વેલર્સ, શ્રીનાથજી જ્વેલર્સ કરીને છે, આશીષભાઈ રાજપરા કરીને. તો ગઈકાલે 8:30થી 8:45 વચ્ચે આ જે ઘટના એક બનેલી હતી, એમાં લૂંટારુઓ ચારેક જેટલા લૂંટારુઓ આવેલા હતા. એમાં એ લોકોએ મતલબ ગોળીબાર કરીને લૂંટ કરી હતી. તેમાં અમારા જે સભ્ય હતા જ્વેલર્સના, એ ભાઈને જરા ગોળી વાગી હતી અને એમનું દુઃખદ અવસાન થયેલું છે. તો આજે અમે બધા સચિન વેપારીઓએ બધા મળીને સ્વયંભૂ બંધ રાખેલું છે.
જી, કેવા પ્રકારની માંગ ઉઠી છે? વ્યાપારીઓમાં કેવો ડરનો માહોલ જોવા મળ્યો?
વેપારીઓમાં ડરનો માહોલ તો એટલો ખતરનાક છે કે છાસવારે સચિનમાં નાની મોટી આવી ઘટનાઓ બનતી જ રહે છે. પણ પોલીસ પ્રશાસનને અમે એટલું જ કહીએ છીએ કે આ જે ઘટના છે એ વારે આવી ઘટના ન બને અને કોઈ મોટી દુર્ઘટના હવે ફરીથી ન થાય એના માટે પેટ્રોલિંગ છે કે પછી નાની પોલીસ ચોકી અહીંયા માર્કેટમાં ઊભી કરે એવી અમે બધા વેપારીઓ એસોસિએશનવાળા અમે માંગ કરીએ છીએ.
મારું નામ સંપતકુમાર જૈન છે. મારે કાપડની દુકાન છે બજારમાં. છેલ્લા 30-40 વર્ષથી અહીંયા સચિનમાં રહું છું, પણ આજ સુધી આવી કોઈ ઘટના ઘટી નથી અને આ ઘટના બહુ દુઃખદ છે. જે અમારે વેપારી ભાઈ ગુમાવ્યો છે એ અમારા સ્વજન છે, વેપારી નથી, અમારા પરિવારનો સભ્ય ગુમાવ્યો છે એવું અમને અહેસાસ થાય છે. આખા સચિન બજાર જડ 2 લાખ બંધ છે આજે અને એ ઘટનાને અમે બહુ સખ્ત શબ્દોમાં વખોડીએ અને આવી ઘટના આગળ નહીં બને એ માટે પ્રશાસનને રિક્વેસ્ટ કરીએ કે અમારા માટે કોઈ 2-4 પોલીસ કોન્સ્ટેબલ છે, ચોકી છે, કંઈ મૂકીએ તો અમારે વેપારીઓ સુરક્ષિત રહે. અને હજારોની સંખ્યામાં અવર જવર હોય. અહીંયા 100, 200, 400, 500 દુકાનો છે. અહીંયા આખું ગામડાઓ લાગે છે. એના માટે અહીંયા કોઈ સુરક્ષિત નથી. અહીંયા કોઈ એ લોકોનું કોઈ સિક્યુરિટીનો કોઈ એ વ્યવસ્થા નથી. એના માટે પ્રશાસનને રિક્વેસ્ટ છે કે પોલીસની જોગવાઈ કરીને ચોકી મૂકીને અમારી વિનંતી સાંભળે અને આ જે દુઃખદ ઘટના છે એને સખ્ત શબ્દોમાં વખોડીએ.
આ માર્કેટથી પોલીસ સ્ટેશન કેટલું દૂર છે?
આ અહીંથી અડધો કિલોમીટર દૂર છે.
દુકાનો કેમ બંધ રાખવામાં આવે છે?
દુકાન આ અમારા ભાઈ ગુમાવ્યો, એ ઘરનો મેમ્બર ગુમાવ્યો છે ભાઈ, એટલે અમને બહુ દુઃખ થાય છે. જ્યાં સુધી એમનો દાહ સંસ્કાર નહીં થાય ત્યાં સુધી અમે બંધ રાખવાની જોગવાઈ કરેલી છે, એટલે અમે એમની સાથે છે. આખું સચિન બજાર અકબંધ છે અને બધા એકતામાં છે.